જ્યારે પણ ભૂખ લાગી હોય અને 10 મિનિટમાં બીજું કંઈ બને કે ન બને, પણ દાદીમાનું ખીચું તો બની જ જાય છે. તો ચાલો આજે આપણે દાદીમાનું ખીચું બનાવીએ. તો એક બાઉલની અંદર આપણે 2 કટોરી પાણી નાખવાનું છે. હવે પાણીને 3થી 4 મિનિટ માટે સારું એવું ઉકાળી લેવાનું છે. ત્યારબાદ 1 ચમચી જીરું, ટેસ્ટ અનુસાર નમક, જેટલી તીખાશ તમારા ઘરે ખવાતી હોય એટલી મરચીની પેસ્ટ એડ કરી સારું એવું મિક્સ કરી દઈશું. જે કટોરીથી આપણે પાણીનું માપ લીધું છે તે જ કટોરીથી આપણે 1 કટોરી ચોખાનો લોટ આની અંદર નાખવાનો છે. મિક્સ કરતું જવાનું છે ને લોટ નાખતો જવાનો છે. બિલકુલ આ રીતે જ તમારે લોટને આની અંદર નાખવાનો છે. હવે સારું એવું મિક્સ કરી દઈશું. ઢાંકીને આપણે 3થી 4 મિનિટ માટે એને ધીમા ગેસ ઉપર ચડવા દઈશું. હવે એક વખત એને મિક્સ કરી દઈશું તો જો એકદમ માખણ જેવું ખીચું બનીને તૈયાર છે. એક બાઉલમાં ટ્રાન્સફર કરી ઉપરથી સિંગતેલ અને અચાર મસાલો નાખી સર્વ કરી દઈશું. આજનો મારો આ video સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.